નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ગાંધીનગરમાં વસંતોત્સવનો થયો પ્રારંભ, કલાકારોએ લોક સાંસ્કૃતિકના કરાવ્યા દર્શન. એનડીડીબી દ્વારા દૂધ સહકારી સંસ્થાઓ માટે નેશનલ વર્કશોપ યોજાયો. અમદાવાદની સત્ય આર્ટ ગેલેરીમાં તોરલ વ્યાસનું ફોટોગ્રાફી પ્રદર્શન. નર્મદા જિલ્લાના દેવમોગરનું પૌંડરી માતાજીનું મંદિર પ્રવાસન ધામ તરીકે વિખ્યાત પામશે. સાંસ્કૃતિક પુંજ ખાતે વસંત ઉત્સવ 2017નું વિધાનસભાના અધ્યક્ષ રમણલાલ વોરા, રમતગમત સાંસ્કૃતિક રાજ્યમંત્રી રાજેન્દ્ર ત્રિવેદી, મહિલા બાળ વિકાસ રાજ્યમંત્રી નિર્મલાબેન વાઘવાણી, વિધાનસભાના ઉપાધ્યક્ષ શંભુજી ઠાકોરના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. વિધાનસભાના અધ્યક્ષ રમણલાલ વોરાએ જણાવ્યું કે છેલ્લા 2 દાયકાથી ગાંધીનગરમાં રાજ્ય સરકાર દ્વારા વસંતોત્સવ કાર્યક્રમ ઉજવવામાં આવી રહ્યો છે. દેશના વિવિધ રાજ્યોના કલાકારો પોતાની ઉત્તમ કલાકૃતિઓને રજૂ કરે છે. ગાંધીનગરમાં પ્રજાજનોને 10 દિવસ સુધી રાજ્ય અને દેશના અન્ય રાજ્યોના લોક સાંસ્કૃતિક કાર્યક્રમો માણવાનો અવસર પ્રાપ્ત થાય છે. યુવક સેવા સાંસ્કૃતિક પ્રવૃત્તિ રાજ્યમંત્રી રાજેન્દ્ર ત્રિવેદીએ જણાવ્યું કે પ્રકૃતિના ખોળામાં બેસી કલાકારોને માણવાનો અનેરો આ કાર્યક્રમ છે. આ કાર્યક્રમમાં 300થી વધુ સ્ટોલ, વિવિધ કલાત્મક ચીજવસ્તુઓ અને હસ્તકલાના અદ્ભુત આકર્ષણના સુશોભિત વસ્તુઓ ખરીદવા લોકો પ્રેરાય છે. આ પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષ રમણલાલ વોરા, રાજેન્દ્ર ત્રિવેદી, મેયર ગાંધીનગરના મેયર પ્રવીણ પટેલ, જિલ્લા માહિતી કચેરીના નાયબ માહિતી નિયામક નરેશ ચૌધરીએ સૌનું સ્વાગત કર્યું હતું અને યોજાયેલ પ્રદર્શનને અંગેની જાણકારી આપી હતી. વસંત ઉત્સવ 2017ના લોકનૃત્યનો પ્રારંભ ભાવનગર મુકબધિર શાળાના કૃષ્ણલીલાનો કાર્યક્રમ કરી લોકોને આકર્ષિત કર્યા હતા. આ કાર્યક્રમમાં આસામનું બિહુ નૃત્ય, લડાખનું જેબ્રો, મણિપુરનું પુંગા ઢોલ, રાજસ્થાનનું ભંગપંગ વાહન અને મહારાષ્ટ્રનું લાવણી તેમજ ગોવાનું દખણી સહિતના વિવિધ નૃત્યો આકર્ષણનું કેન્દ્ર હતા. આ વસંતોત્સવ કાર્યક્રમમાં યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ ગાંધીનગરના કમિશનર MY દક્ષિણી, જિલ્લા કલેક્ટર સતીશ પટેલ, સચિવ VP Patel, SAGના ડાયરેક્ટર સંદીપ પ્રધાન સહિત વિશાળ સંખ્યામાં ગાંધીનગરના પ્રજાજનો ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્રના રાજ્ય કક્ષાના કૃષિ અને ખેડૂત કલ્યાણ પ્રધાન પુરુષોત્તમ રૂપાલાએ આણંદમાં નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડ દ્વારા આયોજિત પશુ આહાર ઉત્પાદન કાર્યક્ષમતા અને કેટલ ફીડ પ્લાન્ટમાં ગુણવત્તા નિયંત્રણ અંગે નેશનલ વર્કશોપ TK Patel auditorium Anand ખાતે ખુલ્લો મૂક્યો હતો. સાંસદ દિલીપ પટેલ અને એનડીડીબીના ચેરમેન દિલીપ રથ અને ડોક્ટર HPS Makkad FOA રોમ આ પ્રસંગે હાજર રહ્યા હતા. આ સમારંભમાં દેશભરમાંથી આશરે 200થી વધારે કેટલ ફીડર પ્લાન્ટમાં પ્રોફેશનલો હાજર રહ્યા હતા. ઉદ્ઘાટન પ્રવચનમાં રૂપાલાએ જણાવ્યું કે દેશની ખેતી ગ્રામ અર્થતંત્રની કરોડરજ્જુ છે અને ડેરી પ્રવૃત્તિ તેમાં મહત્વની ભૂમિકા ભજવે છે. ભારતની ગણના વિશ્વના સૌથી મોટા દૂધ ઉત્પાદક તરીકે થતી હોવા છતાં પણ પશુઓના ઉત્પાદન વધારામાં ઘણી સંભાવના જોવાઈ રહી છે. રૂપાલાએ વધુમાં જણાવ્યું કે દૂધની માંગમાં થતા વધારાને પગલે દુધાળા પશુઓના ઉત્પાદકતા વધવી જોઈએ. હવે દુધાળા પશુઓને સારા ગુણવત્તાયુક્ત આહાર અને મિનરલ મિક્સ ખોરાક મળવો જોઈએ. તેના માટે આપણે વિવિધ પ્રકારના મિશ્રણો મિશ્રિત ખોરાક તેમને આપવો જોઈએ. પશુ આહારના ઉત્પાદનમાં ગુણવત્તાથી જ વધુ દૂધ ઉત્પાદન મેળવી શકાય છે. આ પ્રસંગે સાંસદ દિલીપ પટેલે દુધાળા પશુઓ શીર્ષક હેઠળની એક પુસ્તિકાનું વિમોચન પણ કર્યું હતું. પુસ્તકમાં પશુઓને આસાનીથી પારખી તેમાં તેમની લાક્ષણિકતા અનુસાર તેમને આહાર આપવા માટેનું ખાસ સૂચનાઓ આપવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં ફીડલ પ્લાન્ટના પ્રોફેશનલો પણ ઉપસ્થિત રહ્યા હતા.
તોરલ વ્યાસે વિસામો ફાઉન્ડેશનના બાળકો સાથે સ્કૂલ ચલે હમ વિષય પર પ્રથમવાર સોલો ફોટોગ્રાફી કરી છે. આ ફોટોગ્રાફીનું પ્રદર્શન અમદાવાદની સત્ય આર્ટ ગેલેરીમાં 28મીથી 5મી માર્ચ સુધી ચાલનાર છે, જેમાં તેમણે 42થી વધુ અદ્ભુત તસવીરો પ્રદર્શિત કરી છે. આવનાર મહેમાનો આ 6 દિવસ દરમિયાન બપોરના 12થી રાતના 9 વાગ્યા સુધી આ પ્રદર્શન નિહાળી શકશે. તોરલ વિસામો કિડ્સ ફાઉન્ડેશન ખાતે 2 વર્ષથી આ બાળકોના જીવન અંગે અભ્યાસ કરે છે અને તેનું વિઝ્યુલાઇઝેશન કરી તે આ પ્રદર્શનનું સર્જન કર્યું છે. આ સર્જન આપણે પણ સાક્ષી બનવું જોઈએ તેમ તોરલે જણાવ્યું છે.
આ ફોટોગ્રાફી એક્ઝિબિશન મેં વિસામો કિડ્સ ફાઉન્ડેશનના છોકરાઓ પર કર્યું છે. એ લોકો વિસામો કિડ્સ એ 12th ગ્રેડથી માંડીને કિન્ડર ગાર્ડન સુધીના છોકરાઓ પણ ત્યાં રહે છે. It's an hostel, પણ એ લોકો અમદાવાદની સારામાં સારી સ્કૂલમાં એજ્યુકેશન મેળવી રહ્યા છે. આ ફોટોગ્રાફી એક્ઝિબિશન મેં એ લોકો પર કર્યું છે, એમની રોજ બરોજની પ્રવૃત્તિઓ અને એ લોકો વિસામોમાં કઈ રીતે રહે છે અને કઈ રીતે એમનું ડેવલપમેન્ટ થાય છે એની ઉપર છે. અને મેં 40 જેટલી ફોટોગ્રાફી ફ્રેમ્સ મૂકી છે અને it's basically on kids only.
વધુમાં તોરલ જણાવે છે કે મારા કેમેરાના વ્યૂ ફાઇન્ડર સાથે હું તેમની સફરની સાક્ષી બની છું, જેમાં તેઓ નોંધપાત્ર વ્યક્તિઓ બની રહ્યા છે. હું તેમના જીવનને કેમેરામાં કંડારી રહી છું અને તેનાથી મારા જીવનમાં પણ ઘણા ફેરફારો આવ્યા છે. વિસામો કિડ્સ નો હું આભાર માનું છું, કારણ કે આ બાળકોના જીવનમાં પ્રવેશનો મોકો મને વિસામો કિડ્સે આપ્યો છે. ગરીબ અનાથ બાળકોના સ્વપ્નને સાકાર કરવા ઉમદા કાર્ય સાથે કાર્યરત વિસામો કિડ્સ ફાઉન્ડેશને 100થી વધુ બાળકોના જીવનમાં પરિવર્તન લાવ્યું છે. સંસ્થાએ આ બાળકોને ઇંગ્લિશમાં ફોર્મલ K-12 education આપી ગરીબ અનાથ છતાં પણ ખૂબ જ સંભાવનાઓ ધરાવતા બાળકોના જીવનમાં પરિવર્તન લાવ્યું છે. આ પ્રસંગે વિવેક દેસાઈ, ઉન્મેદ દીક્ષિત અને સુદેશ ભોજિયા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
કર્પૂરગૌરમ કરુણાવતારમ સંસારસારમ ભુજગેન્દ્રહારમ.
નર્મદા જિલ્લાના સાગબારા તાલુકાના દેવમોરા આદિવાસી સમાજના કુળદેવી પાંડોરી માતાજીના ભવ્ય મંદિર આવેલું છે. આ દેવ મોગરા ખાતે દર વર્ષે શિવરાત્રીનો 5 દિવસનો મેળો ભરાય છે. તેમાં ગુજરાત ઉપરાંત મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાન અન્ય દેશથી વસતા આદિવાસીઓ મોટી સંખ્યામાં માતાજીના દર્શને આવતા હોય છે. 5 દિવસ ચાલેલા આ મેળામાં લગભગ 5 લાખથી વધુ લોકોએ માતાજીના દર્શન કર્યા છે. આ દર્શનાર્થીઓના મનોરંજન માટે ગુજરાત પ્રવાસન વિભાગ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવે છે. ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર, છત્તીસગઢ, ત્રિપુરા અને આસામથી આમ 9 જેટલા આદિવાસી કલાકાર વૃંદો કલાના દર્શન કરે છે. સાંસ્કૃતિક કાર્યક્રમના સાંસદ મનસુખભાઈ વસાવા, પ્રવાસન નિગમના સભ્ય ગજેન્દ્રસિંહ જાડેજા, ગોદડા ગ્રુપના પંચાયતના સરપંચ સુનીતાબેન વસાવા, જિલ્લા પંચાયતના પ્રમુખ મંજીભાઈ વસાવા, પ્રાંત અધિકારી એ કે બારિયા સહિતના મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય કર્યું હતું. સાંસ્કૃતિક કાર્યક્રમના ઉદ્બોધન પ્રસંગે મનસુખભાઈએ જણાવ્યું કે લાખો કરોડો આદિવાસીઓ દેવ મોગરા સાથે નાતો જોડાયેલો છે. અહીંયા માતાજીની માનતા તેમજ તેના દર્શનનો મહિમા અનેરો છે. અહીંયા મેળો દરમિયાન ભાવિક ભક્તો મોટી સંખ્યામાં માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે. આદિવાસીઓ પર માતાજીની કૃપા વરસતી રહે અને તેમને ઉન્નતિ, પ્રગતિ અને શિક્ષણ ક્ષેત્રે આગળ વધે તેવી માતાજી તેમના પર કૃપા વરસાવે. આદિવાસીઓના કુળદેવી હોવાને કારણે અહીંયા આસપાસના રાજ્યોમાંથી પણ આદિવાસી સમાજના લોકો માતાજીના દર્શને આવે છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.